જૂનાગઢના મેંદરડામાં ગૌવંશ સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય આચરનાર સગીરને ઝડપી પાડવામાં આવ્યો છે. આ ઘૃણાસ્પદ ઘટનાના પગલે સમગ્ર પંથકમાં ભારે રોષ ફાટી નીકળ્યો છે. હિન્દુ સંગઠનોના આહવાનથી મેંદરડાના વેપાર ધંધા સ્વયંભૂ બંધ રહ્યા હતા. પોલીસની પ્રાથમિક ઢીલી કામગીરી અને આરોપીને છોડી મૂકવાની શંકા વચ્ચે સ્થાનિકોમાં પોલીસ પ્રત્યે પણ ફટકાર જોવા મળ્યો હતો. મામલતદારને આવેદનપત્ર પાઠવી સમગ્ર તપાસ એસપીના મોનિટરિંગ હેઠળ એલસીબીને સોંપવા અને દોષિતો સામે કડક કાર્યવાહી કરવા ઉગ્ર માંગ કરવામાં આવી છે.
રોજ જે એક વિધર્મી યુવક દ્વારા જે ગૌ માતા ઉપર જે કૃત્ય આચરવામાં આવ્યું છે, તેમના વિરુદ્ધમાં મેંદરડાની વિવિધ ધાર્મિક સંસ્થાઓ, વિશ્વ હિન્દુ પરિષદ, બજરંગ દળ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ, હિન્દુ ધાર્મિક ઉત્સવ સમિતિ તેમજ દરેક નાની મોટી જે હિન્દુ ધાર્મિક સંસ્થાઓ જે છે તેમના વિરુદ્ધમાં આજે એક આવેદનપત્ર દેવા આપવામાં આવ્યું છે. અધિકારીશ્રીને અમારી જે નમ્ર વિનંતી છે કે જે આ બનાવની અંદર જે કાર્યવાહી થઈ છે તે પૂરતી કાર્યવાહી થઈ ન હોય એવું અમારા જાણવામાં આવેલું છે. તો આ જે કાર્યવાહી જે ખૂટે છે તે કાર્યવાહી પૂરી કરે અને જે આ વિધર્મી યુવાન છે એમને પૂરેપૂરી સજા મળે એવી દરેક હિન્દુ ધાર્મિક સમિતિઓ દ્વારા અમારી એક માગણી છે.